નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ગુજરાતના તમામ સફાઈ કામદારો તારીખ દસ બે બે હજાર પચીસના રોજ સફાઈ બંધનુ એલાન. અરવલ્લી જિલ્લાના સફાઈ કામદારોએ આપ્યું કલેક્ટરશ્રીને આવેદનપત્ર. માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા લાલજી ભગત કરી રહ્યા છે તેના સમર્થન ગુજરાતના તમામ લોકો દસ તારીખે સફાઈ કામકાજ બંધ રાખશે.
અમો અરવલ્લી જિલ્લાના સફાઈ કામદારો અત્રે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવા આવ્યા છે કે અમારા લાલજી ભગત એક એક બે હજાર પચીસથી સફાઈ કામદારોના પ્રશ્નને લઈ અને દંડવત યાત્રા પ્રણામ કરી પ્રણામ યાત્રા કરી રહ્યા છે. તે માટે અમો સફાઈ કામદારો એકત્રિત થઈ અને લાલજી ભગતના સમર્થનની અંદરમાં સફાઈ કામ એક એક દસ દસ બે બે હજાર પચીસથી સફાઈ કામ બંધ કરવાના છે, એના સમર્થનમાં અમે ઉપસ્થિત થયેલ છે. હવે પછી લાલજી ભગતને એકવાર પ્રોબ્લેમ થયેલો છે બીમારીનો અને ત્યાર પછી બીજી વખત કોઈ પ્રોબ્લેમ થશે તો અમારી સમાજ એ મૂંગા મોંએ બેસી રહેશે નહીં.